રિટર્નમાં આમ રિટર્નમાં પણ હાલે નહીં જાય. જો મારા હા હોય ને લાફી બનાવે, પણ ઘરની નારિયેળી હોય ને તો એ નારિયેળ વેસાતા લેવા પડે ને. જવાનું હતી એની તૈયારી કરી લા, ટાણે બપોર પછી જવાનું હતું. જય શ્રી કોતેરમાં સીતારામ. અટાણે ને સાડા અગિયાર વાગ્યા ને મારે રોકડાનું કામ કરવા જાવું. મંજુભાઈ જો કે થોડું ઘણું કરી લીધું ને થોડું ઘણું બાકી છે. બાકી હું અટાણે હાવ નવી રીતે થઈ ગઈ. હા, ને આજ તો કંઈ બહુ કામ નથી ને અમારે હે ને એ જવાનું હતી એની તૈયારી કરી લા, અટાણે બપોર પછી જવાનું હતી. અટાણેથી તૈયારી કરી લા તો બે અઢી વાગે ને તો મારે તૈયારી કરી લા. આ હે ને આની દીકરી છે, આ મને નથી મારતી ના તો મને હાવ છૂટ મૂકી ના ને એના પાસે હું જાતી ને તેના સેટી રહ્યા મલક ટ્રાય કરી એવા કરવાનું તો એ એવા થતી જ નથી.
જા જઈ મેરા.
પેલા વેતરમાં હું દોતી, પછી નથી દોતી ને તે એવું વધારે સાંભળાય ઘરે મૂકી તે મારવા થોડે કારક કારક પાસે ને ઊભી જા પાસે તો એને મારે કર કર સૂટ મૂકે મારે બીવું પડે. ને ઓલી અમારે પડોળી હતી ને આ ઝાકે ગા કાતરા હે ને અંબાવી ઉષા બહુ જ ના હા તે આકડે ફૂકે ને પાકે ગા હે અમુક ને અમુક કાસા હે ને એવું. મેન ખાટા ખાટા અંબાવ્યા તે જો આ હે ને તૂટે હો. આવો થઈ ગયો. આ હે ને કાસો હે ને આ પાકલ હે, ઝીણા પડે ગયા, હુકાઈ ગયા ને ઓલા પાકે ગયા ને ઝીણા થઈ ગયા. ના જો લીરબાઈ ના ને હતી એને ચોખા હોય ને અમારે જવાણું કરવું ના તેવા હાટ ને દાદા લાફી અમારે કરવી ના, દાદાને જવાણામાં લાફી સડે એવા હાટું લાફી કરવી કે જાડો લોટ હે ઘઉંનો ભળતી સારા ને ખબર પડી હવે. ને હવે ને આમાં મૂળમાં હું ઘી નાખી, ઘીનું મૂળ નાખે ને પછી હેકે નાખી. એમાં હે ને ઘીના મૂળમાં ઠાવકું કરવા નાખે, સરખું મિક્સ કરે ને પછી હેકાઈ જાય ને અસલનું કે.
હમ.
ને આ જો ને મંજુભાઈ ખીરમાં દૂધ ને ખાંડ ને નાખી દીધા ને આ સળે જાય ને પછી લાફીને પાણી ઊનું મૂકી દીધું આની આ એ ઝાઝી વાર ને જ સાંકળી સળે જાય. આ ને ઘઉંના લોટની રોટલી કરવી ને ખીર ને રોટલી એમ લીબાઈને હતી અહીં જવારી એને લાફી મેં મૂળ નાખીને મૂકી દીધી. એ ખીર સળે જાય ને પછી સુલે ફેંકે નાખી ને આ લોટ બાંધલા આમાં મેં ઘીનું મૂળ નાખ્યું ને પાણીથી બાંધ. આ ઉગરે ગયો તે દૂધ નાખી દે ને તો ચા પીએ ને પછી બીજું કામ કરીએ.
ચા પીએ મારા ખીજાની વાળો કઈ તો ખીજાની પાડે લે એ હાલે કઈ ચા પીએ ને પછી લોટ હેકાતી લાફી નાખાઈ જાય. જો મારા હા હોય ને લાફી બનાવે, દેહી સુલે લાફી.
વીર વાછરા દાદાની.
હા હા, મૂળ નાખવું ને એ હેકીએ લોટ. હવે ને આમ ગરમ પાણી કર્યું ને એ નાખી દીધું, લોટ હેકાઈ ગયો ને તે જોઈએ એટલું નખાઈ ગઈ,
હા.
પછી છૂટી પડતી જાય કે
હા.
આપણી ખાવા હાટું કરે એમાં તો વરિયાળી ને બધું નાખે ને.
હા.
આ તો ભગવાન હાટું કરીએ હતી, દાદાનું જમાણું કરીએ ને હતી અમને જ નાખ.
દાદા.
પછી આમાં ખાંડની સપટી નખાય ને છૂટી પડે જાય.
હા, છૂટી પડી જાય, માખણ ન ખાય.
હા, એ છૂટી પડતી જાય. જો કેટલી છૂટી થઈ ગઈ.
હા.
લાફી થઈ ગઈ ને મંજફુએ રોટલી કરે. વાળી રોટલી કરવાની હોય ને તો બે ગોયણા કરે ને પછી અહીં કરી નાખે.
નિવેદ આપણે સુલઈ કરીએ તો પછી બધું સુલઈ કરવું પડે ને.
હા, નારિયેળી હોય ને તો એ નારિયેળ વેસાતા લેવા પડે ને.
હમણાં નેટ ખાલી છે.
હમ અટાણે હે ને એ પૂણા સિયા થયા અને અમે જઈએ હાલે. અમારે હાલે જવાનું છે ઓડદર. પેલા અમે જ્યાં ચાર ફેર જવા જાય ને ત્યાં જાઉં, પછી ગામમાં જાઉં ને પછી જાઉં ઓડદર.
હમ.
એ પણ હાલે ને જવાનું છે ને આજ મારા ભેગા કોણ છે?
હું બગાડે કે કાલે જવું હોય તો થોડુંક ખોલું તો થાય ને કે હું તો હાલે જાય ને તાર જતી રહી છે, હાલે ઓછા જાય પણ આ જી પણ આવે તે ધીરે ધીરે નીકળ્યા. અટાણે રોડ હે ને ઓછો તપતો હોય, બહુ ન તપતો હોય.
ત્યારે આમ થોડો રોડ તપે કઈ વાતું કરે.
બપોર વિસારે તપે તે અટાણે તે ટાટું પવન મળે છે ને વાંધો ન આવે. અમારે ને રોડ જ કપડવાનો છે, રોડ રોડ જાઉં
રોડે રોડ સાઈડમાં આવી જશે.
સાઈડમાં થઈ જા. અમે ના હતી પૂગે એવા એમાં જવાનું કરતા ને પછી આથી જવા રે ને પછી જાઉં ગામમાં. મેરી બાઈ આવી. અમે હે ને જ્યારે પર આવીએ ને તો બપોર પહેલા આવ્યા જ, બપોર પછી આવ્યા ને.
હા, આજ બપોર પછી નકર હવાઈ હોય ને.
હા, નકર હવારે જોઈ ગમે ત્યાં વધારે પૂરતી હું એકલી હોય.
કામ ખીર પૂરી,
બાકી ખીર ને રોટલી છે.
ખીરની રોટલી.
હા ને નારિયેળ. અમે હે ને રોડ સડક હશે ઓડદર ને ને આ કોને ને આવું કંઈક નજારો હોય મસ્ત નો
હા,
ને રાય છે ને મારે મોર આવે મને મોર જાય, હું ધીરે ધીરે વાહે હાલ. હવે ને એટલો પલો કર્યા અડધે થોડે અડધે જાજે ભૂગાય હે ને.
ચોથી વાત આવી છે ભાઈ.
હા ને આ કોના કેવાનું મંદિર હે છે? આ સાઈડ કેવાનું મંદિર હે? હા ના કાન લઈને મંદિર.
ત્યાંથી આગળ.
હા એ અહીં સાઈડમાં રે જાય, એ જાય ઓડદર દેખાય ના અમારે હાલે જવાનું છે કઈ.
હા, આજે જાઠું જાઠું દેખાય.
હા એ તો સેટું હે, રોડી રોડ જાય ને આડે તર જાય તો કે હા પાસે છે આથી જોઈએ ને તો પાઉસાણ હે ને તે દેખાય, પછી ઓલો હેઠા ઉતરીએ ને તો નહીં દેખાય.
હમ
કોરાઈ છે વાવેતર ને થાય કેવાનું છે.
રસ્તાની વાહુ બે વાહુ બાવળા છે ને, દેખાય.
હા તે દેખાય ને કે જામ વાવેતર હે ઘઉં કાંકી કે.
હા લાગે.
હા ને અટાણે સાડા શિયાર થાવા આવ્યા અહીં.
હા.
જો એ ઓડદર ને દેખાતું કે કેવો મેઠા આવે કઈ રોડું શું તો
હમ.
એવા હાટું. આ રોડે હે ને થોડા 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 વાહન નીકળે. કઈ
હા, ઓછા નીકળે.
અમારે એમ કીધું કે મારે આવો આવવું તું હાલે ને આ દાદાનું મંદિર છે ઓડદર ના આજ પરિયાણ થઈ ગયું ને કાલે લગભગ જરીક સેટેબલે જવાનું છે, જો મેળ આવી છે તો જાઉં. કઈ
હા,
જવાનો વિચાર છે લગભગ તો.
લગભગ તો જાય.
હા, લગભગ તો જો કે જાવું જ. સેટું હે ને ટાઈટ હે ને તેવા હાટું હિંમત કરીએ, જો કરે જાઉં તો જાઉં કઈ.
હમ.
ને પાછું ટાઈટ ને હે ને મોટરસાયકલ ઓછી હાલે ને સેટો પલો હોય ને એટલે મોટરસાયકલમાં હાંકવા વાળું થાકે છે ને બેહવા વાળું થાકે છે.
હમ. એ તો સાચી વાત છે.
હાંકવા વાળું ન થાકે, હાંકવા વાળું ન થાકે.
હમ. હાંકવા વાળું થાકે તો કરી ન થાકે. હાંકવા વાળું માણસ જાય ને તો એને તો નો હાલે, રિમોટ થઈ.
ના, હું તો કઈ રોગ કે હાંકવામાં થોડોક કઈ વ્યસ્ત રહીએ ને એવા હાટું તો વાંધો નહીં.
એવું કઈ ન હોય.
અમે સકલા તો જો હતી, સેકલા સેકલા જ છે.
છકલા.
ઉડે જો કેવા રૂપારા દેખાય. હવે ને અમે ઓળીદાર પૂગે એવા ત્યાંથી થોડુંક મંદિર સેટું થાય ને આ જો કવડી મોટી નારિયેળી. હવે ને જાજુ સેટું ને તે એક ગલી છે, એક ગલી મૂકે ને પછી પૂગે આવ્યા કઈ.
હા હા.
અટાણે પાંચસો વાગે ગયા હે ને ભાઈ.
પાંચ વાગે.
નારિયેળી શું પલ્લા ઉપર ઉસ્યું નુસ્યું. દાદાના મંદિર પૂગે, વિડીયો અલાઉડ નથી, વાટ વિડીયો શૂટ નથી કર્યો. અંદરથી બાર બારથી મંદિર થોડુંક શૂટ કરી. પાછા પૂગવા આવ્યા રિટર્નમાં, રિટર્નમાં પણ હાલે નહીં જાય. હમણાં કે રિક્ષા કે ચડી હે ને તો બે જાવ, પણ રિક્ષા નું ચડી પાસે ફેરે વાટ પછી રિટર્નમાં પણ હાલે નહીં આવ્યા. એ તો થોડુંક રહ્યું ટાઈટ મોડો કે થોડી થોડી ટાઈટ લાગ્યો. આય બધે જાય, આય નથી આવતા.
આય નથી જતા, આય જાય, આય નથી જતા નહીં. થાકે જાય હાલે હાલે.
હા, ના ના, એટલે બહુ ઝાઝુ સેટું ને થતું, બહુ ઝાઝુ સેટું થાય ને તો થાકે જાય. ને તો એ અમારા ગામમાં લીરબાઈ મંદિર દેખાય જો રહ્યું, એટલું સેટું હે, બહુ ઝાઝુ સેટું નથી.
એને તો મને ભી દોવા લીધી તેમ પૂગ્યા ને ત્યાં એક સેલી રહી હતી કે
એક લઈ હતી કે?
હા, એક જ રહી હતી. પછી તમારાથી દોવાય નહીં કે કે આશરે ભી હતી વાટ. પછી એ મંજુ ફૂઈ દોઈ ને અટાણે કરે વ્યારો તો આખો સ્ટાર્ટ થઈ ગયું, પૂરું થવા આવ્યું ને.
હા, એક એક તારું રહ્યું, મારું નહીં ગયું.
હા, આમાં હે આ પફ હે, બાજરાના રોટલા, ટમેટાનું શાક ને આમ લાફી બનાવી હતી ને ઈ હે, ઈ અટાણે ખાવી. ને આ છે ખીર ને શાક. દૂધ નથી ખાવું, તમારે ખાવું?
ના ના.
રાઈસે દૂધ ખાતા નથી, મારે નથી ખાવું. ને લાફી ભેગા હે ને ગર ને ઘી નાખે ને પછી સુરે ને ખવાય વાટ. મેં ગર ઘી લઈ લીધા,
હમ.
બરાબર ને? અટાણે હે ને આમ બે જ રહ્યા વ્યારો કરવામાં કે કે હું મોડી થઈ ગઈ, બીજા બધા ખાઈ લીધું. હવે વ્યારો કરે ને પછી ઠામ ધોઉં.
વીડિયો મૂકતી હતી કે?
હા, એટલે મોડું થઈ ગયું આજે ને. રાઈસી નું તો એ ખાણા લેવા ગયા ભી હું આટું ખલકી પાયા ના કઈ હોય ને તો મદદ કરી દે તો વ્યારો વહેલો થઈ જાય, ને પછી મોડું થઈ જાય. લાફી બનાવતા ને લાફી બનાવી તો કે એને સુરવી પડે, બનાવી દે આવી થઈ જાય. પછી આમાં ગર ને ઘી નાખે ને ખાવાની હોય કે
હા,
એવું આમાં નાખી ઘી.
ઘી તો વધારે નાખવું જોઈએ, નકર નો મજા આવે.
આ તા કે નાખે લેવું. હમ, એવું હાટું આ નાખી લઈએ કે બહુ વધારે એટલે માપી નખાય, બહુ વધારે ન ભાવે, એ તો લાગે પછી મને ટાઈટ છોડી.
હમ.
અટાણ માથું, હા, અટાણ માથું ધોયું નથી, બહુ જ ટાઈટ લાગે.
એવી ટાઈટ લાગે કે? ઓહો, અટાણે ન વાતો ઈ
હા,
અંધારાની.
નાવામાં અંધારું કઈ કરવાનું? આપણે એમ થાય કે હે ને આ ડૂકે જાય, પણ ડૂકે નહીં, થોડીક ખાઈ લઈએ ને પછી ન ડૂકે. આ અમારે ડેલી શું હે,
દેશી ખાણું હે, દેશી ખાણું હે, દેશી.
હાચી વાત. આ પેલા મહેમાનીમાં બહુ કરતા, હવે તો કોક કોક કારક કરતા હોય તો ખબર નહીં.
હમ.
હવે ને સુરાઈ ગઈ છે, કેવી થઈ ગઈ. એ વાણી કોરિયેથી પછી ખાવાની.
ચમચીથી હાલે ને કોળીએથી હાલે કે?
હમ, સમોસી આણીથી મજા આવે, કોરિયેથી ખાધી હોય ને મસ્ત એની સુરી. અમારે ઘરની ઘી બે વાર ખાવે ને માપના
તો મજા આવે.
તો મજા આવે ખાવાની. એમ તમારે ખાવે ને તો લઈ લેવાના પછી.
હા.
મેં બેન ભેગી સુરી કે જાજી નો ડુકે.